નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે આરપીએફ દ્વારા મિત્રો. એમાં તમને જણાવવામાં આવેલું છે કે આરપીએફનું કોન્સ્ટેબલનું જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હોય એમનું ફાઇનલ રિઝલ્ટ જાહેર થઈ ગયું છે અને સબ ઇન્સ્પેક્ટરનું કટ ઓફ પણ આમાં જાહેર થઈ ગયેલું છે, એમાં જણાવવામાં આવેલું છે. અને તમે જે શારીરિક કસોટી માટે જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એ ગ્રુપ વાઇઝ એ, બી, ઈ અને એફ જે વિદ્યાર્થીઓનું સિલેક્શન લિસ્ટ પણ આવી ગયું છે. એમાં તમારું નામ પણ આપેલું છે, જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયેલા છે અને એમનું રિઝલ્ટ જોવાનું હોય તો એ પણ તમે જોઈ શકશો મિત્રો. અને જે મિત્રો નવા આવેલા છે એને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, જેથી આવનાર વિડીયોની કોઈ પણ જોબ્સને અપડેટ લગતી માહિતી હશે તો એ પણ તમને મળતી રહેશે મિત્રો. તો સમય ના બગાડતા આપણે વીડિયો તરફ જઈએ મિત્રો. તો મિત્રો, આપણે રેલવે પ્રોટેક્શન ફોર્સની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયા છીએ. એમાં તમને જણાવવામાં આવેલું છે કે તમે ગ્રુપ એમાં આવો તો એ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જો બીમાં આવતા તો બી ઉપર ક્લિક કરવાનું રહેશે અને ઈમાં આવતા તો ઈ ઉપર ક્લિક કરવાનું રહેશે અને ગ્રુપ એફમાં આવતા તો એફ ઉપર ક્લિક કરવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમનું આ જે ગ્રુપ વાઇઝ છે એમાં તમારું નામ હશે, એ વિદ્યાર્થીઓ આ એક્ઝામમાં પાસ ગણાશે. અને મિત્રો, એમાં તમને કોન્સ્ટેબલ માટેનું અલગ જે લિસ્ટ છે અને સબ ઇન્સ્પેક્ટર માટેની પણ અલગ લિંક આપવામાં આવેલી છે. તમને એ બંને હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. એ લિંક ઉપર તમે ક્લિક કરશો તો આવી રીતે તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. તો તમે જે ગ્રુપમાં આવતા હોય એ ગ્રુપ પ્રમાણે તમારે એના ઉપર ક્લિક કરીને તમારે આ લિસ્ટ ખુલશે એ પ્રમાણે તમારે જોઈ લેવાનું. આગળ આપણે વિડીયોમાં જાણી લઈએ કે કટ ઓફ મુજબ તમારા માર્ક્સ આવતા હોય તો પણ તમે પાસ ગણાશો અને તમારે પીઈટી ટેસ્ટ માટે એપ્રિલના ફર્સ્ટ અઠવાડિયે તમને બોલાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, આપણે આગળ કટ ઓફ જાણી લઈએ, તમારા માટે ખૂબ જ મહત્ત્વનું રહેશે. તો વીડિયો અંત સુધી જોજો અને પૂરો જોજો મિત્રો. તો મિત્રો, આપણે નોર્મલાઇઝેશન પછીનું કટ ઓફ જાણી લઈએ તો ગ્રુપ વાઇઝ આપેલું છે અને એસઆઈ માટે સબ ઇન્સ્પેક્ટર માટેનું છે. તો ગ્રુપ એમાં આપણે જાણી લઈએ તો ઓબીસી માટે સિત્તોતેર પોઈન્ટ સિત્તોતેર છે, એસસીમાં ચુમ્મોતેર પોઈન્ટ છત્રીસ છે, આ ફિમેલ માટે છે મિત્રો, એસટીમાં સાઠ પોઈન્ટ ચુમ્માલીસ છે અને જનરલ માટે ઓગણએંસી પોઈન્ટ આડત્રીસ છે. મેલમાં આપણે જાણી લઈએ તો ઓબીસીમાં પંચાણું પોઈન્ટ ત્રેપન છે, એસસીમાં અઠ્યાસી પોઈન્ટ ત્રેવીસ છે, એસટીમાં પંચ્યાસી પોઈન્ટ ઓગણસાઠ છે અને જનરલમાં ચોરાણું પોઈન્ટ ઓગણસાઠ છે. એક્સ સર્વિસમેન માટે બાસઠ પોઈન્ટ એકવીસ છે મિત્રો. ગ્રુપ બીમાં જાણી લઈએ તો ફિમેલ માટે ઓબીસીમાં એક્યાસી પોઈન્ટ છત્રીસ છે, એસસીમાં ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ છે, એસટીમાં ચોસઠ પોઈન્ટ બાવીસ છે, જનરલમાં સિત્યાસી પોઈન્ટ બાર છે. મેલમાં જાણી લઈએ તો ઓબીસીમાં સત્તાણું પોઈન્ટ આડત્રીસ, એસસીમાં નેવું પોઈન્ટ જીરો છ, એસસીમાં સોરી એસટીમાં પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ અને જનરલમાં સો પોઈન્ટ છોતેર અને એક્સ સર્વિસમેન માટે એકસઠ પોઈન્ટ ચોર્યાસી છે. ગ્રુપ સીની વાત કરી લઈએ તો મિત્રો, ફિમેલમાં ઓબીસીમાં પંચોતેર પોઈન્ટ બ્યાસી, એસસીમાં છાસઠ પોઈન્ટ બત્રીસ, એસટીમાં બાસઠ પોઈન્ટ સિત્યાસી, જનરલમાં ઓગણએંસી પોઈન્ટ તેતાલીસ.
મેલમાં વાત કરી લઈએ તો ઓબીસીમાં બાણું પોઈન્ટ ત્રેસઠ છે, એસસીમાં ચોર્યાસી પોઈન્ટ પંદર છે, એસટીમાં એક્યાસી પોઈન્ટ પિસ્તાલીસ, જનરલ ચોરાણું પોઈન્ટ જીરો બે અને એક્સ સર્વિસ માટે પાસઠ પોઈન્ટ છત્રીસ. ગ્રુપ ડીની વાત કરી લઈએ તો ફિમેલમાં મિત્રો ઓબીસીમાં ચોર્યાસી પોઈન્ટ પિસ્તાલીસ, એસસીમાં બોતેર પોઈન્ટ બાણું, એસટીમાં બોતેર પોઈન્ટ ઓગણપચાસ, જનરલમાં સિત્યાવીસ પોઈન્ટ બેતાલીસ, મેલની ઓબીસીમાં સત્તાણું પોઈન્ટ પંચોતેર, એસસીમાં અઠ્યાસી પોઈન્ટ ઓગણપચાસ, એસટીમાં સિત્યાવીસ પોઈન્ટ સડસઠ, જનરલમાં નવ્વાણું પોઈન્ટ પંચાણું, એક્સ સર્વિસ માટે તોતેર પોઈન્ટ સત્યાવીસ છે મિત્રો. ઈમાં વાત કરી લઈએ તો ફિમેલ માટે છે, ઓબીસીમાં છેતાલીસ પોઈન્ટ બાણું, એસસીમાં આડત્રીસ પોઈન્ટ સડસઠ, એસટીમાં ચાલીસ પોઈન્ટ એક્યાસી અને જનરલ માટે બેતાલીસ છે. મેલમાં ઓબીસીમાં સિત્તોતેર પોઈન્ટ બત્રીસ, એસસીમાં ઓગણસિત્તેર પોઈન્ટ ચુમ્માલીસ, એસટીમાં બાસઠ પોઈન્ટ બાસઠ અને જનરલમાં ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ અને એક્સ સર્વિસ માટે બેતાલીસ પોઈન્ટ ચૌદ. તો ગ્રુપ એફમાં આપવામાં આવેલી છે મિત્રો. ફિમેલ માટે કોઈ પણ જગ્યા નથી મિત્રો. મેલ માટે આપવામાં આવેલી ત્યાં જગ્યા ઓબીસીમાં સિત્યાવીસ પોઈન્ટ તેત્રીસ છે, એસસીમાં બોતેર પોઈન્ટ તેત્રીસ છે, એસટીમાં પાસઠ પોઈન્ટ સિત્તેર છે, જનરલમાં છોતેર પોઈન્ટ નવ્વાણું છે, એક્સ સર્વિસમેન માટે બેતાલીસ આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એક લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, અને બીજાને શેર જરૂર કરજો જેથી કોઈ વિદ્યાર્થીને આ વિડીયો ઉપયોગી થઈ શકે છે મિત્રો. તો હવે મળીશું આવનારી નોટિફિકેશનમાં, આવનારી વિડીયોમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.